Friends, welcome to Meaning in Gujarati channel. Blue. Blue શબ્દનો અર્થ વાદળી, ભૂરું, આસમાની રંગ, નીલા રંગનું, અમેરિકન નિગ્રો મૂળનું વિષાદવાળું સંગીત, વેડફી નાખવું, ઉદાસ કે નિરુત્સાહ થાય છે. બ્લુ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Birds are flying in the blue sky. એટલે કે પક્ષીઓ નીલા આકાશમાં ઉડી રહ્યા છે. એક બીજું ઉદાહરણ જોઈએ. I feel blue on rainy days. અર્થાત હું વરસાદના દિવસોમાં ઉદાસીનતા અનુભવું છું. એક અન્ય ઉદાહરણ જોઈએ. She wore a black skirt with a blue top. અર્થાત તેણે વાદળી રંગના ટોપ સાથે કાળા રંગનું સ્કર્ટ પહેર્યું હતું. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.